તો હેલો પ્યારા વિદ્યાર્થી મિત્રો, એસએસસી તમારે જીડી છે, તમારે એસએસસી જીડીમાં તમારે તેમાં વેકેન્સી વધી છે, જેમાં ખાસ કરીને તમારે વેકેન્સી પહેલાં તો તેમાં 26,141 અરાઉન્ડ તમારે વેકેન્સી હતા, તે વધીને હવે તમારી વેકેન્સી છે તે તમારે 41,000 વેકેન્સી થઈ ગઈ છે. તમારે વેકેન્સી છે તે વધી ગઈ છે, 41,448 એમ કંઈક અરાઉન્ડ તે વેકેન્સી છે તે છે. તેમાં ખાસ કરીને આપણે ગુજરાતના કેન્ડિડેટ છે તેના માટે કેટલી છે? તો ખાસ કરીને અહીંયા તમે ગુજરાત જોઈ રહ્યા છો તમે, તે આપણે ગુજરાતમાં છે તેમાં ખાસ કરીને બીએસએફમાં અને સીઆઈએસએફમાં વધારે છે, તેમાં વધારેમાં વધારે તેમાં વધી શકે. તેમાં 236 અને 285 છે તે બીએસએફ અને સીઆઈએસએફમાં છે. સીઆરપીએફમાં તમે જોઈ રહ્યા છો તો 225 છે. તે રીતે ગુજરાતનું તમે લિસ્ટ જોઈ રહ્યા છો તો અહીંયા તો ખાસ કરીને ગુજરાતની કેટલી વેકેન્સી વધી છે તે બધું લિસ્ટ શોર્ટ ઓલામાં તમને જોવા મળશે. જો તમારે આ પીડીએફ જોતી હોય તો તમે મને મેસેજ કરજો, કોમેન્ટ કરજો વિડીયોની અંતે, તો તમને હું કમેન્ટમાં તમારું જે છે ખાસ કરીને આ પીડીએફ તો તમને ઉમેરી દઈશ. તો અહીંયા પણ ખાસ કરીને ગુજરાતની વેકેન્સી છે, જેમાં ખાસ કરીને અહીંયા સીએસએફમાં છે તેમાં ખાસ કરીને એસસી, એસટી અને 3, 4 એમ વેકેન્સી એમ કરતાં કરતાં કેટલા ટોટલ વધી છે તે બધી જાણકારી છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. ખાસ કરીને કમેન્ટ કરજો, જેથી તમને આ લિંક છે તે હું તમને કમેન્ટમાં આપી દઉં. તો મળીશું બીજા વિડીયોમાં.